શું બોલવાનું? શાંતિથી પતે તો ઠીક છે, નકર મહાભારત થાશે.
છે.
સમજી જાય છે રૂપાલા.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો એક છોકરીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં મિત્રો પરસોત્તમભાઈ રૂપાલાનો મિત્રો ક્ષત્રિય સમાજના લોકો છે એ વિરોધ કરી રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો જે છોકરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજના લોકો કરીબ એક મહિનાથી ભાઈ વિરોધ કરી રહ્યા છે, પરંતુ મિત્રો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરી શક્યા નથી. મિત્રો આગળ આપણે જોવાનું એ રહેશે કે મિત્રો સૌથી પહેલાં તો ભાઈ આ શું આ ક્ષત્રિય સમાજના લોકો છે એ ચૂંટણી આવવા પહેલાં મિત્રો રદ કરાવી શકે? જો રદ ન કરાવી શકે તો સૌથી પહેલાં મોટું તો અપમાન આનું એ થાય, જે રોટી બેટીનું અપમાન કર્યું હતું તેનાથી પણ વધારે મિત્રો આ મોટું અપમાન કહેવાય છે કે મિત્રો આટલી બધી રાત દિવસ મિત્રો એમ કીધું આંદોલન કરવા છતાં ભાઈ એક ટિકિટ રદ ન કરાવી શકે. મિત્રો સૌથી પહેલાં તો બધા લોકોને એ જોવાનું રહેશે. આગળ મિત્રો ભાઈ પરસોત્તમભાઈ રૂપાલા વિશે મિત્રો એક છોકરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે મિત્રો સરખી રીતે મિત્રો સમજી જાય તો વાહ છે, નકર મિત્રો ઘણું બધું એમ કીધું એવા પગલાં ઉઠાવવામાં આવશે જે પરસોત્તમભાઈ રૂપાલાને ભારે પડશે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે સોશિયલ મીડિયામાં હાલના ટાઈમમાં ઘણા બધા વ્યક્તિઓ વિડીયો અપલોડ કરી રહ્યા છે, ઘણા બધા પરસોત્તમભાઈ રૂપાલાના સપોર્ટમાં છે. જેમાં મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો ક્ષત્રિય સમાજનો સપોર્ટ કરી રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાના સપોર્ટમાં મિત્રો કીર્તિબેન પટેલ આવ્યા છે, આગળ મિત્રો લાલભાઈ આહિર પણ આવ્યા છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે અત્યારના ટાઈમમાં ભાઈ જે પરસોત્તમભાઈ રૂપાલાએ ભૂલ કરી છે મિત્રો, માણસ છે એ ભૂલને પાત્ર છે. મિત્રો આ ભાઈને મિત્રો એમ કહેતો જે આપણે મદદ કરી રહ્યા છે. જે રીતે મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકો આના ઉપર વિડીયો બનાવીને કહી રહ્યા છે કે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાએ મિત્રો એમ કીધું જે ભૂલ કરી છે તેને માફી મળી જવી જોઈએ. મિત્રો ક્ષત્રિય સમાજના લોકો મિત્રો આને માફી દેવા મિત્રો તૈયાર નથી. જે રીતે મિત્રો આપણે આગળ જોવાનું એ રહેશે કે શું મિત્રો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આ લડે છે, આના વિશે શું કેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો.